નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. છેલ્લા 2 દિવસથી દ્વારકામાં આફતનો વરસાદ એવો વરસી રહ્યો છે કે તેણે દ્વારકાનો સમુદ્ર બનાવી દીધો છે. તમને જણાવી દઈએ કે સમુદ્ર કિનારે વસતી ભગવાન દ્વારકાધીશની આ નગરી પાણી પાણી થઈ ગઈ છે. જ્યાં નજરે પડે ત્યાં પાણી જ ને પાણી જ જોવા મળી રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચારે બાજુ પાણી ભરાયેલું છે. રોડ, રસ્તા અને હાઈવે પાણીમાં સમાઈ ગયા છે. તો જ્યાં ખેડૂતો આખું વર્ષ મહેનત કરીને પોતાનો મામૂલો પાક ઉગાવે છે તે ખેતરો પાણીથી તરબોળ થઈ ગયેલા જોઈ શકાય છે. મિત્રો, આટલા વરસાદમાં પાક સંપૂર્ણ નાશ પામવાનો છે તે નક્કી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ આ શેર છે કે પછી સ્વિમિંગ પુલ સમજાતું નથી કે બજારમાં પાણી ભરાયેલું છે કે પછી પાણીની અંદર બજાર બની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કારણ કે આ દ્રશ્યો એવા જોઈ શકાય છે કે આખા બજારમાં કમર સુધી પાણી ભરાયેલું છે. તમને જણાવી દઈએ કે આ પાણીને પાર કરીને જવા માટે લોકો મજબૂર બન્યા છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.